હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારમાં આપણે નૈનાએ કામ કરી દીધું ચાલુ, ગોળ પલાળવાનું. કારણ કે ગાયુંને સો સો ગ્રામ ગોળ પાઈને તો એને કેલ્શિયમ ઘટે નહીં, એટલે એકદમ દૂધ આપણું કાયમી માટે જળવાઈ રહે. એટલે હવે જો નૈના અત્યારે કેટલો પલાળ્યો હોય ગોળ,
અહીંયા કઈ સાબડા ન હોય, આપણે તો અટકરે પાવાનો હોય. એટલે ત્યાં ગોળનો ડબ્બો ભર્યો જ હોય, આપણે અહીંયા રાખી જ છીએ. એટલે ગાય
સો ગ્રામ પલાળીને એટલે માપનો કહેવાય.
હમ
પછી તમે બસો પાવતોય ભલે ને સો પાવતોય ભલે, ગણ તો એટલો જ કરે.
હમ હા, આપણે મેન તો આપણે ગૌરીને જરૂર છે, ગોળને. અને ગૌરીના તો અમારે નખરા એટલે વાત જવા દ્યો. અને આપણી સવાર તો ગાયુના કામથી જ થાય, એટલે એ સારું કહેવાય એમ.
હા, ગાયોની સેવા કરો ને સવારના પોરમાં તો કાંઈક લાભ મળે એમ તમને.
હા, લાભ એટલે આપણું જીવન જ ધન્ય બની જાય કહેવાય.
હા
એ લાભ, બીજો તો શું લાભ? કઈ સંપત્તિ રૂપિયા હોય એ જ કઈ સુખી ન કહેવાય.
હા
સુખી તો કાલી રોજ સુખી રહેતા હોય, હમ હંમેશા હસતો ચહેરો રાખીને રહેતા એ સુખી.
હા
બાકી તો કરોડપતિ હોય ને આમ મૂંઝાઈ ગયેલી ઘોડે બેહવું પડે, કઈ બીજો પ્રશ્ન હોય. રૂપિયાથી જ કઈ સુખ નથી આવતું.
હા.
સુખ તો બધું હોય. આપણે જો Devansh જેવો દીકરો હોય, અત્યારમાં મને ધમકી દઈ દીધી છે, એ કહે છે મોબાઈલ દે નકર હું મોટો થઈને તને ખીજાઈશ. એ લે, હવે આનું શું કરું? એટલે મેં કીધું ભાઈ એ રેવા દેજે હવે, કારણ કે આપણે દેવાંશી ને રૂહી કોઈ દિવસ મારા હામી બોલી નથી. હાથ તો ઊંચો કરવાની દૂરની વાત છે, નાન્યું હતું તોય કોઈ દિવસ હજી મારા હામ હું કહું એમ જ કરે એમ.
ના ભાઈ, તો અત્યારથી ચાલાકી બતાવે.
ધમકી ધમકી દે છે, પણ હજી નાનો છે, મોટો થાય પછી એ સમજી જાય.
હા
એને તો આપણે ખીજાતા હોય ને એટલે એને એમ થાય કે હું ખીજાવું એમ.
હા હા, બો એમ શીખે હમું.
હા, ઓલી આમ જો વાટ જોઈને ઊભી છે, એને ખબર જ હોય કે મારા હાથ જ તૈયાર કરે.
હા, અને ગોળ પીએ તો સારું, દૂધય ઘટે નહીં અને કેલ્શિયમ ન ઘટે, કારણ કે વાસળું કંઈક વધારે ધાવી જાય ને તો કેલ્શિયમ ઘટવાનો પ્રશ્ન રહે.
આમે વાસેડું ધાવતું તો નીણ ઓછી ખાતી થઈ જાય, એટલે આનું નીણ એમને ખાતી રહે એમ.
હા હા
ગોળ તો ભાવે નહીં સારું, નકર અમુક ઢોર તો ગોળે ન પીતા, આપણે તો બધાય ગોળ પીવે છે.
હા
ગોમતીને ટ્રાય કરી લીધી છે, એ પીવે જ છે, કારણ કે વ્યાહે ત્યારે એને પાવો જોઈએ. આપણે હવે ઘીનું પેકિંગ કરવાનું છે. એટલે જો ભાઈ આવી ગયો, મારો દીકરો કામ કરે. ઉપર જ આપણે રાખ્યું હોય ઘીનું પેકિંગ બધું. એટલે ઘી આપણે ચાર કિલા કુરિયર કરવાનું છે. હજી ઘી તો ઘણું કુરિયર કરવાનું છે, પણ અત્યારે તૈયાર ચાર કિલો થયું છે.
હા.
અને આપણે જવું છે કનોણા, તો ઘી લેતા જાય, એટલે ઘીનું પેકિંગ કરી લઈ. હમ જો એ બધું આવડે જ છે પહેલેથી. લાય આજ ઉઠી ગયો છે વેલો. કઈ જે હુરાવ દીધો તો નવ વાગ્યામાં, નકર હવે શરદી એમ આમાં રાખવાનું હોય.
હા
આમ પેલા શરદી થઈ ગઈ છે ભાઈને. ગરમીમાં અમારે અહીંયા મિલિટરી રાસ નાના છોકરાઓને ચોકલેટ આપે અને ચોકલેટ અને બીજા છોકરાઓને દેખે એટલે સોડા. એટલે કાલે એની અસર બતાવી ને આજ હુરાવ દીધો, નકર આપને એમ થાય કે ગરમીમાં જાય.
હા
એટલે ભાઈને સોડા ને ચોકલેટ ભેગું થાય ને તો આપણે જુનાગઢ નો ધક્કો ગણી જ લેવાનો.
હા.
ઉપર નથી મૂકવો, હજી પેકિંગ કરશે હવે. ઈ હવે એને પપ્પાનું કામ, આટલે લગન આપણું કામ હોય. આપણે નીકળી ગયા કનોણા જવા માટે અને આજે તો આપણે ભાઈને ભેગો લઈ લીધો છે, કારણ કે કીધું ઉઠી ગયો તો વેલો સવારના સાડા સાત વાગ્યામાં, એટલે ગાય દોવાય વાડીએ ભેગો આવ્યો હતો, એટલે ખબર જ હતી ખોટો બિસાડાનો જીવ બરે ને મૂકીને વહી જાવ ને કંડોરણા કાંઈ આપણે એટલું બધું મોડું ન થાય અને ત્યાં કાંઈ બહુ આપણે બજાર ફરવાની નથી, ટાઈટ લાગે. એટલે હે ને એટલે કીધું ભેગો લઈ લઈ. બા તો ના પાડતા હતા, બા ને પાછો જીવ માને નહીં, અમે ભેગો મોકલતા જલ્દી, એમ કે ત્યાં તમારાથી ધ્યાન નહીં રે, અહીંયા ભલે રહ્યો. મેં કીધું બા કંડોરણા લઈ જવા દ્યો, વાંધો નહીં. એટલે અમારે Devansh મૂકીને એમ જવાનું હોય, બા એમ કે હું પહોંચી જઈશ કામે ને હાચવી લઈશ, તમે જાઓ, એને નથી લઈ જાવ. બા જ ના પાડે, કારણ કે આ થોડોક રહ્યો અમારે ભારાડી પડવામાં કે એમાં કઈ ખબર પડતી નથી કે મને લાગી જાય એમ, એને મનમાની જ કરવી હોય કા ભાઈ?
એલા ખબર નથી પડતી એલા પડવાની,
ખબર પડે.
ખબર પડે
એમ પણ હા એ ઘી છે એમાં નો બે. અને આપણે જવાનું છે કંડોરણા બેડની ખરીદી કરવા. હવે આપણે ઉપર રૂમ તૈયાર થઈ ગયો, પણ આપણે શાસ્ત્ર ને બધું માની કે આપણે નોરતામાં કાંઈ પણ ખરીદી કરીને એ સારું. એટલે આપણે નોરતાની વાત હતી, શ્રાદ્ધ હાલતા હતા ત્યારે આપણે તૈયાર મકાન થયા, હવે ફર્નિચર કરી. Devansh પપ્પાને કીધું હવે આપણે નોરતામાં જાહું ખરીદી કરવા, ત્યાં લગન ખરીદી નથી કરવી. એટલે હવે ચોથું નોરતું થઈ ગયું અને માતાજીની દયાથી હવે આપણે ખરીદી કરી આવી નહીં.
હા
ને આપણે Devansh પપ્પા તો આપણે કઈ ના પાડે જ નહીં, આજ કે નહીં
હા, એમાં લેવું એમાં પછી હું ના પાડવી હોય,
એમાં લેવાની તો મને હાવ ના પાડે નહીં, આજ તો ઠીક માતાજીની દયા છે. પણ એટલી બધી અમારી પરિસ્થિતિ સારી નહોતી તોય મને કોઈ દી ના નથી પાડી, લઈ લે એમ જ કે.
આનંદમાં રહેવાનું બીજું.
હા, આપણે આવી ગયા જલારામ ફર્નિચરમાં.
કઈ લાગે જો અત્યારે આપણે આવી ગયા જામકંડોરણા, અને આમ તો જામકંડોરણા તો આપણે વારંવાર આવવાનું થતું જ હોય, લગભગ મહિનામાં દસ ફરે તો આવતા જ હોય. પણ આજે આપણે આપણા માટે આવ્યા છીએ ખરીદી કરવા, કારણ કે આપણે ઉપર મકાન થઈ ગયા ત્યાર, એટલે નૈનાને એવો શોખ છે કે આપણે બેડની ખરીદી કરી લઈ. આપણે જામકંડોરણામાં નિલેશભાઈ જલારામ ફર્નિચર વાળા, તો આપણે અહીંથી આમ તો બે વર્ષ મોરી શેટીઓની ખરીદી કરી જ ગયા હતા. અને આપણા વિડીયો જોઈને ઘણા સબસ્ક્રાઈબર આપણા જામકંડોરણાના આજુબાજુમાં રહેતા હોય એ ઘણા લેવાય આવતા છે. અને આપણે કોઈ એડવર્ટાઈઝ નથી કરતા, પણ આપણે ખુદને જ બેડ લેવો છે તો કીધું નિલેશભાઈની મુલાકાત લેતા આવી.
એક મિનિટ હું ઓલું લઈ આવજો.
પેલા તો આપને ગમશે એ લેવું, પણ તેમ છતાંય નિલેશભાઈનું આપણે
હમ હમ.
આઈ રે, હું લેતો આવું.
મંતવ્ય જાણી કે
આ બધાય બેડ છે ને, બધાય તમામે તમામ બેડ પ્લાયવુડના છે ટૂંકમાં. એટલે આમાં ડિઝાઇન અમે ખાલી અલગ અલગ આપેલ છે ટૂંકમાં. એટલે ડિઝાઇન તમારે ખાલી સિલેક્ટ કરવાની. ડિઝાઇન જો અત્યારે આ એક આ ક્લાસિક મોડલ એ સારું છે ટૂંકમાં અમારું. પછી આ પ્લેન ઉપર ટૂંકમાં, બરોબર છે. પછી એમાં ને એમાં આપણે આ ગાદીવાળા છે ટૂંકમાં. એટલે ડિઝાઇન અમે અલગ અલગ બનાવી છે. ક્વોલિટીમાં બાંધછોડ ન કરતા, તમે ક્વોલિટીની ચિંતા ન કરતા. ક્વોલિટીમાં તમને જે મોડલ પસંદ આવે ને એ પસંદ કરજો ટૂંકમાં.
બસ આવ્યું ને પછી આપણે બધા સેવા કરવા હોય એવા.
ક્વોલિટી બધી એક સરખી.
બધી સરખી ટૂંકમાં, કોઈ જાતની ચિંતા નહીં કરવાની એમાં.
એટલે આ પ્લીન ને ઓલો ગાદી વાળો, તો એમાં ખાલી ફેર એટલો જ કે ઓમાં ગાદી વધારે.
ગાદીવાળા બસ અલગ અલગ. આમાં હે- બસ હેડ બોક્સમાં ગાદી આવે ટૂંકમાં, આ બધા પ્લેન હોય ટૂંકમાં, સમજી ગયા?
પછી બેન દાખલા તરીકે આખે આખું બેન સેટ કમ્પ્લીટ કરે ને એ રીતના સોફાના કલર ને આ તે બધા જે રહ્યા ને
પછી એમાં કસ્ટમાઇઝ છે ટૂંકમાં. માનો કે આ ગાદી લગાડવી છે કે અલગ ગાદી તમારી પાસે કોઈ હોય ટૂંકમાં તોય બનાવી દે. પણ અત્યારે જે અમે સારી રેન્જમાં જે ગાદી અમને સારી લાગી હોય અત્યારે એડજસ્ટ કરેલી, આમાં ફિટિંગ કરેલું ટૂંકમાં.
કોર્નર કરવો એમ પેલા તો કોર્નર કરવાનો હોય ને બાપુ, એમાં ને એમાં કેટલી જગ્યા છે ને એ જગ્યાએ
આમાં કિંમતમાં આપણે કેમ થઈ?
કિંમતમાં અલગ અલગ રેન્જ છે.
દાખલા તરીકે કોર્નર વસ્તુ એવી છે, કોઈ પાંચ ફૂટની જગ્યા હોય, કોઈ કેવડો કરવો ને એટલા ફૂટ માપી લે એટલે એ પ્રમાણે બની જાય.
કોઈ વીસ હજારની આસપાસ છે, કોઈ પચીસ હજારની આસપાસ છે, કોઈ ત્રીસ હજારની આસપાસમાં બેડ છે ટૂંકમાં. પછી જેવી રેન્જ ટૂંકમાં બજેટ
એટલે વીસ
હા, ઓલી એમાં આઠ બાય
ઉપર આધારિત છે.
હજાર થી
આઠ નો કરે
હા હા, હેવી
ચાલુ થાય
તો ત્યાં જગ્યા છે સાત બાય સાત ની હોય
હેવી રેન્જમાં વીસ હજારથી ચાલુ થાય ટૂંકમાં.
અને છેલ્લામાં છેલ્લા ત્રીસ હજારે.
તો પછી
હા, ત્રીસ હજાર સુધીના બેડ બનાવી આપણે.
સમજાઈ ગયું. તો કાયદેસર સોફો
આ કિંગ સાઈઝમાં. બાકી રેગ્યુલર આપણે બેડ બનાવતો હોય તો આઠ સાડા આઠ હજારથી આપણે બેડ બનાવી છે ટૂંકમાં.
આપણે પંદર બાય પંદર
એવું નથી કે આ જ રેન્જ છે ટૂંકમાં. સાડા આઠ હજારથી માંડીને આપણે બેડ ચાલુ કરી.
આ કોઈ માણસ એમ માની લ્યો કે ભાઈ એને પચીસ હજાર
આખો આપણે લગાવી
બજેટ નથી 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 ટૂંકમાં, તો એના માટે આઠ સાડા આઠ હજારની રેન્જમાં આપણે બનાવી દઈએ, સમજી ગયા?
એનું બજેટ નથી, તો એને
નીલેશભાઈ આ રહ્યા.
એમાં ને એમાં પાછું આ આ બીજું મોડેલ અમારું બેડની અંદર.
હા, અગિયાર માપનું ક્યાં જવું?
એટલે આમ તો આપણે તો આજે બેડ જોવા જ આવ્યા છીએ,
બીજા મહિનામાં ઓલું શું છે
હા હા
પણ અહીંયા તો તમારે જે વસ્તુ જોતી એ બધી મળી જાય.
ખબર, આપણે ઘણું આમ બનાવવાની નિરાંતે મજા આવે, થોડોક ટાઈમ હોય ને.
હા હા.
સોફા, ડાઇનિંગ ટેબલ, ટોટલી વસ્તુ, કબાટ, કેમ
હે નીલેશભાઈ નું ધ્યાન. હા,
આ નાના હે ને,
આ રેગ્યુલર પાંચ બાય છ ની સાઈઝ. એટલે સાઈઝ આપણે કસ્ટમાઇઝ છે. માનો કે પાંચ બાય છ, પાંચ બાય સાડા છ, છ બાય છ, છ બાય સાડા રિક્વાયરમેન્ટ મુજબ એ બની જાય.
ટૂંકમાં અને આમે કલર જી બેન કરવું હશે
જેવું કયો એવું બનાવી દે.
હા, જેવું કેવું બની જાય.
મારા બેન છે એ રીતનું થઈ જશે. પછી
પણ તમને ફોટો બોટો આપે, તમે રીતે બનાવી
સોફા નથી લેતા જવા ને ભેગા.
મને ભાઈ આ રીતનો ગમે છે, એ રીતનો બસ આમાં પાણી જાય.
સોફા તો વસ્તુ એવી છે કે તમારા મકાન કેવડા છે ઈ માથે નક્કી થતું હોય.
હા હા, સોફા આપણે ઓર્ડર ઉપર બનાવી.
હા
માનો કે આ જે રેન્જ રહી કોર્નર રહ્યા એ કસ્ટમાઇઝ છે ટૂંકમાં, કે માપ લઈ અને જે તે સ્થળ ઉપર માપ લઈ અને એનું ફોલ્ડર ફાઇલ તમારા મકાનને અનુરૂપ આપણે એ સોફા બનાવી દઈએ.
હા, બનાવી આપો તમે માપ લઈ.
એમાં અનલિમિટેડ ડિઝાઇન છે આપણી પાસે ટૂંકમાં, અથવા તમારી પાસે કોઈ પણ ડિઝાઇન હોય તો એ કસ્ટમાઇઝ એ પ્રમાણે બની જાય ટૂંકમાં.
હા,
આ સોફા કોર્નર છે.
એટલે આપણે તો આમ તો સોફા બનાવવાના જ નથી, કારણ કે આપણે એટલી જગ્યા જ નથી, આપણે અકળાઈ છે.
પ્રમાણે બેન એને વાપરવું કરવો છે.
પણ આ તો
સોફામાં બેહીને ફેલ ફેલ જો કેવું છે ટૂંકમાં ખાલી.
એમાં કઈ ઘટે જ નહીં, એ તો જોઈતા જ ખબર પડી જાય ને આપને.
લાકડાના છે ને ડાઇનિંગ ટેબલ.
અને આપણે બધી લેવા આવી ફર્નિચર નું, પણ વસ્તુ બધી સરસ જ આવે.
બધું તમારે મેં શું કીધું, જે
હા,
આપણે ઓલી સેટી લઈ ગયા એ સારી જ છે એમ.
રીતનું આપણે ગદરું કરવું બધું થઈ જાય સોફામાં.
એમાં જવાબદારી, કારણ કે કેટલા વર્ષની તમે બેડમાં ગેરંટી દો?
પછી આમાં તો માર્બલ ટોપ, એસએસ નો માર્બલ ટોપ રાખવો હોય તોય છે બધી વસ્તુ.
આજ વીસ વર્ષથી અમે આ મેન્યુફેક્ચર પ્લાન અમારો છે, પોતે બનાવે છે. હજી સુધીમાં જે પણ વીસ વર્ષ પહેલા જે બેડ આપેલા છે ને વીસ, એમાં હજી પણ કાંઈ પણ નથી.
હા, એટલે કસ્ટમર એમ કે મારે કાચની જગ્યાએ માર્બલ જે કરવું એ બધું થઈ
જે કસ્ટમર રિપીટ આવે તો એમ કહે કે તમારી વસ્તુ લઈ ગયા છીએ, આજ પંદર વર્ષ થયા કોઈ લઈ ગયું, કોઈ દસ વર્ષ થયા, હજી સુધીમાં ક્યારેય કાંઈ પ્રશ્ન નથી આવ્યો ટૂંકમાં. કારણ કે આપણે જે મટીરિયલ્સ જે કાચું વાપરી છે ને ટૂંકમાં પ્લાયવુડ, એ સો ટકા સારી વસ્તુ જ વાપરી ટૂંકમાં, અને થિકનેસ પૂરી અને ક્વોલિટીમાં ક્યારેય ક્વોલિટી મેન્ટેન નથી કરતા ટૂંકમાં, કે માનો કે ભાવ માઇનસ પ્લસ થયો હોય તો ક્વોલિટી આપણે એને જાળવી રાખીને જે બ્રાન્ડ છે આપણી પાસે પ્લાયવુડ ને એ જ આપણે રાખી પહેલેથી, વીસ વર્ષ થઈ ગયા છે.
મોકલાવામાં મોકલાવામાં તો આજે અમે પેકિંગ કરી દે ને આપણે કેમાં બધું જાય, એક દોરો નો કદાચ ગમે એટલું તો હલવા વસ્તુ જે રહીને આમ જુઓ તમે પેકિંગ એવી રીતનું
બસ જો એક આ આ સોફા
ડાઇનિંગ ટેબલ
કરે કે એમાં ત્યાં ક્યાંય ટૂંકમાં ટચે ન થાય.
કોર્નર આપણા આ મોડલ છે, બધા ત્રણ થી ચાર અત્યારે હાજર છે ટૂંકમાં, બાકીના ગોડાઉનમાં છે ટૂંકમાં. બાકી આપણે ડાઇનિંગ ટેબલ ટેબલ નવું ચાલુ કર્યું.
હા,
આપણે ડાઇનિંગ ટેબલમાં આ રેગ્યુલર એસએસની આઈટમ તો આપણે અત્યાર સુધી વેચતા જ હતા ટૂંકમાં.
વેચતા.
હા, આજે મને તો વીસ વર્ષ થયા વેચી, પણ આ આપણે નવીન ચાલુ કર્યું ટૂંકમાં સાગમાં.
આ હાથનું લાકડા.
સાગનું લાકડું ઉપર છે, આ જે માર્બલ ટોપ આવે છે ટૂંકમાં, મટીરિયલ છે સારું રહે. અને આ જે છે એસએસ વિથ વુડન, સાગ વિથ સ્ટીલનું ફ્રેમ આવી જાય અને સાગનું મટીરિયલ છે આવશે ટૂંકમાં.
હા હા,
પછી આ પ્યોર સાગમાં બીજું મોડલ અમારું,
હમ
આ બીજું મોડલ. અને આમાંય કસ્ટમાઇઝ સાઈઝ નાના મોટી બનાવી હોય, ચેર માઇનસ પ્લસ કરવી હોય ટૂંકમાં તો થઈ જાય. આપણે કુલ મોડલ બનાવી છે એમાં પાંત્રીસ પાંત્રીસ મોડલ બનાવી છે, પણ ડિસ્પ્લેમાં આપણી પાસે અત્યારે જે આમાં સમય એ રીતનું ગોઠવું હોય ટૂંકમાં.
પાંત્રીસ મોડલ.
બાકી અમારી પાસે પીડીએફ હોય.
હા, એ તો જે રીતના ગ્રાહકની જરૂરિયાત હોય એ જરૂરિયાત તમે મુજબ બનાવી દો.
હા હા, ગ્રાહકની ચોઈસ મુજબ બની જાય ટૂંકમાં. બરાબર, હા, બનાવી આપીએ ટૂંકમાં.
આ બધા ઈ જ છે, નવા આવ્યા ઈ જ છે ને.
હા, આ આ બધા નવા ટૂંકમાં.
હમ
હમ.
પછી એમાં એમાં અમે સેન્ટર ટેબલ બનાવ્યા છે ટૂંકમાં, આ ટાઈપના સાગના ઉપર સીધા આ રીતનો ટોપ આવી જાય ટૂંકમાં, અને વુડન ઉપર ટૂંકમાં, એટલે ડાઇનિંગ ટેબલ સેટ કરવું તો આ થઈ શકે ટૂંકમાં.
હમ ભાઈ, હવે આપણે તો માની લ્યો કે આજ બેડ લેવા આવ્યા, એટલે આપણે તમારી પાસે કોઈ જાહેરાતના પૈસા લીધા નથી અને જાહેરાત આપણે કરતાય નથી, તો અમારો વિડીયો જોઈને આવે તો એને હું દિવાળી ભેટ આપશો તમે?
હમ હા હા હા, નથી લીધા, બરાબર. ના ના, બરાબર છે. હા હા,
ડિસ્કાઉન્ટ આપી દેવું પડે એમ.
સો સો ટકા.
હા
પણ રેટ તો આપણે શું હોય કે એકદમ રિઝનેબલ, છતાંય પણ તમે તમે વાત કરી ટૂંકમાં કે તમારા તરફથી જે પણ જાણકારી મેળવીને આવશે ટૂંકમાં સો એને સો ટકા ડિસ્કાઉન્ટ આપશું.
હા હા
અને બીજા નંબર તમે શું કહેતા ગિફ્ટ, કાંઈ વાંધો નહીં, આવું વિચાર્યું પણ તમારે મને પહેલી વખત કીધું કે આવું કઈ કરજો ટૂંકમાં, તો તમારા તરફથી જે પણ કસ્ટમર આવશે ને ટૂંકમાં શ્યોર એને હું સો ટકા એક ગિફ્ટ આપીશ સારી ક્વોલિટીમાં ટૂંકમાં.
હા. હા,
અને અહીંયા આપણે દીકરીનો કરિયાવરમાં ફર્નિચર ટોટલી મળી જાય નહીં?
હા,
બધું બધું જે વસ્તુ માગો એ બધી મળે એમ.
હા,
અને ગિફ્ટ આપશે અથવા નિલેશભાઈ તમને ડિસ્કાઉન્ટ કાપી દે, જે વસ્તુ અમુક હોય તો એના મર્યાદા મુજબ જે કઈ એનાથી થાય એ ભાવમાં એ ડિસ્કાઉન્ટ આપશે તમને.
કેશ હા હા સો ટકા
અને દિવાળીની ભેટ લેખે અને આપણો વિડીયો જોઈને આવે એને. અને આપણે કંડોરણા સેન્ટર આમ જોઈને તો નાનું કહેવાય, કારણ કે આજ વીસ વર્ષમાં તો હજી ઘણું પ્રગતિ કરી. નકર કંડોરણાના બસ સ્ટેન્ડમાં તમે આવો ને તો બસ સ્ટેન્ડમાં તમને ઊભું ન ગમે એવી સ્થિતિ હતી. એની બદલે અત્યારે તમે જામકંડોરણામાં આવો તો તમને જે વસ્તુ જોઈ મળી જાય, કારણ કે નાના સેન્ટરમાં આ વસ્તુ મળે એટલે બહુ ખરેખર સારું કહેવાય એમ.
જોઈ ટૂંકમાં તમે બીજા દીદી તમારે હું અત્યારે અત્યારે બીજું તો કઈ નથી, બાથરૂમ સેટ એમાં.
ક્વોલિટી મારી પાસે છે ને અત્યારે ગમે તો તમને બતાવવાનું બાકી છે. તો મેં ટૂર ઉપર છું, પાછું હું છોકરાના થોડી પહોંચાડી. હું છું જામકંડોરણા. ના, મોરબી નથી. છે અહીંયા આપણે ટૂંકમાં એક બનાવવા. મારું તો ગામ જ છે ને પાસે. અહીંયા જલારામ કંડોરણા બીજા. ના બાપાના જવું આમ લાંબી ટૂરમાં અહીંથી જઈએ અમે જેતપુર, જુનાગઢ, ઉના, તાલાળા. હું આમાં સાંજે છે ને છોકરાઓના ભાઈને પહોંચાડી દઉં એમ હોય તો સારું.
ટાઈમ થયો છે રોંઢાના પાંચ, એટલે આપણે દેવાંશભાઈને આપણે કંઈક ને કંઈક નાસ્તો ખવડાવવાનો હોય. અને આજ તો એની તબિયત બરાબર નથી. અમે કંડોરણા લઈ ગયા ને તો એ કસ કસ કરતો તો માંડ આપણે ખરીદી કરવા દીધી. ઘરે જાવું ઘરે જાવું, નકર ક્યારે એ એમ કહે નહીં, પણ તોય એને આપણે બપોરે હુવા દીધો નથી. નકર હાંજે ગરબી જોવા જાય ને એટલે સોડા પીવે ને ચોકલેટ ખાઈને, એટલે આપણે જુનાગઢનો ધક્કો તો ગણી જ લેવાનો. એટલે અત્યારે સત્સંગમાં ગયો છે ને ત્યાં આપણે એની હાટું નાસ્તો બનાવી લઈએ, એટલે કઈ બહારનું ખાય નહીં. અને એકવાર તો પૂછી ગયો વચ્ચે. તો આપણે રાતના નવ વાગ્યાનો ટાઈમ છે, પણ નવરાત્રી છે ને એટલે યારે નવ દિવસ ટાઈમ ફેરવી નાખ્યો, દિવસના ચારથી પાંચ કલાક કરી નાખ્યો, નકર રાતના નવથી દસ ટાઈમ. સત્સંગમાં બાને તો રોજ જવાનું જ, આપણે હજી નથી જતા સત્સંગમાં રોજ, કારણ કે માંડ થોડીક વાર હાંજે ફ્રી હોય એટલે આપણે એ ટાઈમે મોબાઈલ જોતા હોય.
અને હવે આપણે દેવાંશભાઈનો નાસ્તો બનાવવાની બધી તૈયારી તો કરી જ લીધી છે. અને નાસ્તામાં બનાવવાના છે ગપગોલા. એટલે ગપગોલાનું બીબું ઉતારી લીધું છે, ડુંગળી, ટમેટા, મરચું અને આપણે રવાઈ પલાળી દીધો છે. તા ભાઈ પાછો આવે જ છે, અવાજ આવે જ છે. બીબું ગેસ ઉપર રાખી દીધું અને રવામાં થોડુંક દહીં ને મીઠું ને પાણી નાખીને પલાળી દીધું. રવો એકદમ સરસ ફૂલી ગયો. હવે એમાં આપણે મરચું, ટમેટું, ડુંગળી, કોબી છે પણ કોબી કઈ નથી. એમાં આપણે હવે ડુંગળી નાખી દઈ ને બધું મિક્સ કરી ગપગોલા બનાવી દઈ ભાઈને. એટલે રોંધાણનો નાસ્તો આવું કંઈક હેલ્ધી મળી જાય ને, એટલે બહારનું ખાવાનું નામ ન લે. આવું છોકરાઓને ચટપટું તો ભાવતું જ હોય. બીબુ તપી ગયું છે. તાર પપ્પાને ક્યાં આપે? અને ભાઈ કંડોણાથી લઈ આવ્યો છે દાંડિયા, એટલે અત્યારે એને સત્સંગમાં દાંડિયા લઈ જવા છે બધાને બતાવવા. અને આપણે સિંગ તેલ જ વાપરી છીએ અને સિંગ તેલ ઘરનું સિંગ તેલ હોય ને એટલે એવી મસ્ત સુગંધ આવે ગમે ઈ રસોઈની કે ન ખાવું હોય ને તો એમ થાય ખાવું જ પડશે. હવે થોડીક વાર ચડવા દેવું, પછી એને ઉઠલાવશું. જો ચડતા કાંઈ વાર ન લાગે, લોઢી તપી ગયેલી હતી ને એટલે ફટાફટ ચડી જાય. અને બનાવતાય કઈ વાર ન લાગે ને લગભગ છોકરાને આવું ભાવતું જ હોય. જો આપણું આળસ ન કરીને તો છોકરા આપણા ઘરનું જ ખાય. હવે આપણે ઉપર રૂમ એકદમ તૈયાર થઈ ગયો છે. હાલો હવે આપણે અહીંયા ઉપર જ આપણો રૂમ લઈ લેવાનો છે. એટલે આપણે આ ફર્નિચરનો હજી સનમાઇકાનો કાગળ ઉખડવાનો વેત નથી આવ્યો. ઈ સારું, જેટલો મોડો ઉખડે ને એટલું જૂનું મોડું થાય. ભલે દેખાવમાં થોડુંક ઓલું લાગે પણ આપણે તો ખબર જ છે ને કે આમાં કાગળ લાગેલો છે. અને આપણે વિડીયામાં અત્યારે બતાવ્યું ને ત્યારે આ ડિઝાઇન મૂકેલી નહોતી, આ ડિઝાઇન પછી એટલે આપણે આવી રીતના કબાટની ડિઝાઇન છે.
હા.
અને અત્યારે તો કબાટ આપણો એકદમ ખાલી જ છે. હજી આને દેવાંશી પપ્પાને આપણે એટલી સાડી લઈ દેવાની છે કે કબાટ ફૂલ કરી દેવાનો છે.
હા, ભરાઈ જાય.
એ તો આમ તો જગ્યા તો ગમે એટલી હોય ને ઓછી જ પડે.
હા.
એટલે આખો કબાટ ખાલી જ છે, પણ ગમે એટલું ભરશું ને તો ઉપાધિ નથી. આપણે જગ્યા ઓછી પડતી હતી ને એ ઓછી નહીં પડે, હજી તો ઉપર છે એટલું.
હા.
ફર્નિચર તો બધું થઈ ગયું, પણ હજી એક કાચ તો તોય બાકી છે. એટલે આમાં હજી ઝીણું ઝીણું તો ખૂટશે જ નહીં. કંડોરણા આજે આપણે ગયા હતા તો કાચનું પૂછ્યું હતું પણ નહોતો. અને હવે ધોરાજી કે ક્યાંક બહારથી લેવો જો હે, ત્યાં તો હતો જ નહીં. ધોરાજી ટાઈમ નહોતો આપણે સ્પેશિયલ કાચ આટલો ધક્કો ખાવા. અને આપણે બેડ બાકી હતો ફર્નિચરમાં, એટલે બેડ તો આપણે બનાવી તો ભેગો બનાવી દે, પણ આપણું એવું માનવું હતું કે એક જગ્યાએ રે એવો બેડ નહોતો બનાવવો. હવે બધા એવો બનાવે છે, કારણ કે આપણે તો ગમે ત્યારે હકેલીને એમ થાય કે હકડાઈશ થાય છે તો માળિયા માથે સમેટીને મૂકવો હોય તો મુકાય એવો છે ફોલ્ડિંગ વાળો.
હા,
એટલે એ કઈ પ્રશ્ન નહીં, એટલી બધી જગ્યા આખો રૂમ રોકી લે. અને આપણે એવું હતું દેવાંશી પપ્પાને કીધું ને કહેતી કે મને મોટો બેડ લઈ દ્યો, એટલે હવે આપણો મોટો બેડ આવી ગયો, નવા રૂમમાં નવો બેડ.
એમાં કઈ ન ઘટે, ગાઈડલો બધું કમ્પ્લીટ જો ફિનિશિંગ અસર.
હા હા, એ તો કઈ ઘટે જ નહીં. અને થોડું થોડું આપણે ફર્નિચર ને મેચિંગ ઉપર જ આપણે બેડ લીધો.
અને આ જે ડિઝાઇન લીધી છે ને, આ ખાલી ડિઝાઇન ના બે હજાર રૂપિયા વધારે.
હમ
આ ડિઝાઇન નો જોતી ને ગાદી નો જોતી હોય ને તો બે હજાર ઓછા, અને ગાદી વાળું લ્યો તો બે હજાર વધારે.
એમાં આપણે હે ને ગમે ને એવી વસ્તુ લેવાની હોય, પછી આવી વસ્તુ કઈ આપણે ઘડીએ ઘડીએ લેવી ન હોય, એકવાર લેવી હોય એટલે પછી આપણે ગમ્યું ને એવું લીધું.
હા, અને ઓછી કઈ એમાં હે કઈ નો ઘટે.
એ તો કઈ ઘટે જ નહીં. હવે બધું નવું નવું થઈ ગયું, એમાં શું ઘટે? એટલે હવે આપણે કઈ ઘટતું નથી. ઘટે છે
હવે કઈ ઘટે એસી હવે
ઈ સાચું, પણ ઈ અત્યારે શિયાળો હશે એટલે જરૂર નથી. પણ એસી તો આ વર્ષે તો નખવી જ દેવાનું છે દેવાંશી પપ્પાને, નહીં?
નાખી જ લેવું જોઈએ ને.
હા, તો દેવાંશી પપ્પાને અત્યારે જ કહેતા હતા કંડોરણા ગયા ત્યારે, પણ મેં ના પાડી. મેં કીધું હજી ધારવો ને, કારણ કે આવે છે શિયાળો, એટલે કીધું ઉનાળો નજીક આવે ને ત્યારે નખવશું. પછી તો એનું કઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવી જાય.
હા, ધીમે ધીમે થઈ જાય બધી.
હા, એટલે હવે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું રૂમમાં.
સગવડ હોય તો તમારે ગમે મહેમાનમાં આવે તો ઉપાધિ નહીં. અહીંયા ઓલા ઘરમાં નીચે બે રૂમ એટલે ચાર રૂમ હોય ને તો ગમે એ માણસો હોય તો હમાઈ જાય એમ.
હા, હવે આપણે હવે પ્રશ્ન નથી, ચાર રૂમ થઈ ગયા. પેલા અમારે બહુ હકડાઈશ હતી, પણ અમને હકડાઈશ નહોતી લાગતી, કારણ કે અમારી મારા નણંદુની આવે ચાર જણા, નાના નણંદ ને બે જણા, જમાઈ તો આવે નહીં પણ દીકરીઓ તો આવે ને, બે અમે પાંચ છ જણા, બાર અમે સાત આઠ જણા, દસ અગિયાર જણા ઘરમાં થઈ જતા ને બે જ રૂમ અને ઓસરી, તોય અમારે હકડાઈશ થતી જ નહીં.
હા હા, નો થાય.
ના થાય માણાની કોઈ દિવસ.
એટલે આમાં એવું છે કે તમારે એક ઝૂંપડું હોય ને તોય હાલે, અને દસ રૂમ હોય ને તોય હાકેલ થાય, કાયમી માટે હાકેલ થવાની છે.
હા, એમાંય હમાઈ જાય. માણાની હકડાઈશ ન થાય, કારણ કે માણા તો ભાગશાળીને ઘરે હોય અને આપણે તો હામટા માણામાં રહીને જ આવ્યા છે, એટલે આપણે તો હાવ હાકે ન થાય.
હા
હાલો હવે આપણે આનો ઓસાડ અને કવર ચડાવી દઈ, પછી ગૌરી ગંગા મારી વાટ જતી હશે. અને હવે આવી ગયા આપણે બીજા રૂમમાં. ઈ રૂમ આપણો એકદમ તૈયાર થઈ ગયો છે. હવે એમાં તો હાવ કઈ કરવું પડે એમ જ નહીં. જો ટેબલ ઉપર આપણે સરસ આપણે ડાળી ધાળ મેળામાંથી લઈ આવ્યા ઈ રાખી દીધા છે, લાગે છે સરસ ગુલાબ ને નહીં.
હા, કોક ઉઠીને જોવે તેમ થાય કે આપણે જઈને બગીચામાં બેઠા.
અને આમે મન ફ્રેશ થઈ જાય આવું સરસ જોવે તો. અને આ રૂમમાં આપણે બે સેટી છે જ, મહેમાન માટે પથારી કરવાની જરૂર જ નથી.
હા
અને આપણે આ કબાટમાં આવી રીતના ડિઝાઇન મૂકી છે, કારણ કે આ કબાટ નાનો છે એટલે એમાં ડિઝાઇન આવી રીતના જ આવે, ઓલી સૂટ ન કરે નહીં.
હા, ઊભી રાખી અમે પટ્ટીઓ.
એટલે આવી રીતના ઊભી લીટી બે બાજુ કરી નાખી છે આવી રીતે. જો હવે આ ઉખેડવાનું કામ છે, પણ આ કામ કઈ થાય ખબર છે? મારી દીકરીઓ વેકેશનમાં આવશે ને ત્યારે ત્યારે ભાણે ગયું ને બધા એ છે ને છોકરાને આવું ન ઉકલે, ત્યારે આ બધે કાગળ ઉખેડી દે હે.
હા, તઈ ઉખેડ નાખશે. હા
અને આમે એ તો છોકરાને રમતની રમત થાય અને ટાઈમે જઈને આમે એ આવશે પછી ઉપર જ રમશે.
હા હા. જો હવે આપણે ઓશિકાના કવરિયા પહેરાવાઈ ગયા, ગાદલાને કવર પહેરાવી દીધું, એટલે મેલું ન થાય. બીજું તો આમાં શું હોય, બાયુના ગાદલા બગડી જાય, ભલે ધોવા ક્યાં, અને આ ધોવાનું ઉપાધિ નહીં.
ઓસાડ તો નકર જોઈએ જ, પણ આપણે બેડ આવ્યો નહોતો, ગાડલું આવ્યું નહોતું, એ પહેલા તો આપણે ઓસાડની ખરીદી કરી લીધી હતી.
અગાઉ લઈ લીધો તો પેલા.
હા હા, એ તમને ન ખબર, એ ઓસાડ આવી ગયો હતો ફરતો રબડ વાળો. એટલે છોકરા ગમે એમ ઠેકડા મારે ને તો એ ઓસાડ ખહે જ નહીં એમ. અને આપણે Devansh તો ઠેકડા મારતો હોય ને ઉપર આપણે આવતાય ન હોય, એટલે ઓસાડ શેટીમાં વિખાઈ ગયેલો ન લાગવો જોઈએ એમ.
ઊભી રે હાલ.
આપણે કંડોરણા ગયા ને એટલે ભાઈ સીધી રમકડાની દુકાનમાં જ વયો ગયો કે મારે રમકડા લેવા. કીધું હવે આજ તારે રાના રમકડા નથી લેવા, તને અસલનું રમકડું લઈ દે.
હા
એટલે આપણે એના ઝૂલો લઈ દીધો. જો અને આ રમકડા તો જો ક્યાંય હમાતા જ નથી, આખો કબાટ એનો જ ભર્યો છે. કઈ શકે. ઓહ, ઈ માળિયા માથે છે. અને અને ભાઈને રમકડામાં શું લેવું ખબર? હોકર. અને એવી હોકર તો આપણે પેકે પેક ભાઈની ઉપર પડી, કારણ કે દેવાનસિંહ પપ્પા લઈ આવ્યા હતા ને હોકર થયું તો ટૂંકું, ભાઈ થઈ ગયો તો લાંબો. આ પહેલેથી જ આપણે ઊંચો એટલો જ છે, એટલે એ હોકર પેકે પેક પડ્યું છે.
હા
પછી આપણે બીજું હોકર ભાઈનું લીધું હતું, એ તો અત્યારે દઈ દીધું છે નાના છોકરા વાળાને, આય દેવાનું પડ્યું છે.
હા
અને ભાઈ હાટું એટલે આપણે એવો ઝૂલો લઈ લીધો, એટલે ક્યારેક આપને ઈચ્છા થાય તો બેહવા થાય અને ભાઈને રોજ બેહવા થાય.
હા,
એટલે જો આ ઝૂલો કેવો કહેવાય આને?
આ ઝૂલો કહેવાય આપણો નેતરનો. આ હળે કે આમાં ઉધી ન લાગે.
હા, અને જાય નહીં, તૂટે નહીં જલ્દી.
હા, જે આપણે ફાક્યું બનાવે ને ચૂનામાં વાપરે ને નેતર, પીસડો એનો હોય.
હા
પોલીસ વાળા દંડો વાપરે ને એ આ નેતરનો હોય ને આ હિસકોય નેતરનો.
હા, ધીમે. એટલે આપણે આ જાય નહીં, ફેશન વાળો નહીં, પણ આમ તૂટે નહીં એમ.
હા હા
હાલો ધીમે છે. હા, લે પેન. એટલે ભાઈ આપણો એમને એમ રહી જાય ઈ નો હાલે ને.
હા
હાલે આપણે મા દીકરો બે બે
હા એલા
એને ધીમે નહીં લ્યો. એટલે આપણે એટલી બધી જગ્યા એટલી બધી જગ્યા નથી કે મોટો ઝૂલો ફિટ કરાવી શકી, પણ આટલી તો જગ્યા છે જ.
હા, આ ઝૂલા પૂરતો હાલે એમ. શોખનો શોખય પૂરો થઈ જાય અને વાડીએથી આવ્યો હોય ને પાંચ મિનિટ આરામ કરવો હોય તો અહીંયા બરબારા જરીક લંબાવી તો આરામ થઈ જાય.
અને આપણે દેવાંશને મેન તો શોખ પૂરો થઈ જાય એમ.
હા.